એ ફૂમતા કાકા પેલો દંડ લાગશો તે કીધું નહીં યાર.
ઓવે લખી દીધા પાંચસો રૂપિયા. ફૂમતા કાકા
કઈ આયા?
આયા નતા તમે વિડીયો બનાવવા, આખો દાડી રજા પાડી હતી.
ચોકન નતો આવ્યો
પેલા મહેન્દર ને નતા આયા, એ દાડે ગીત બનાવે તું રાયડામાં, એ ગીત ગાય તો વિડીયો સારું હેડ્યું.
હું તમને હાથવા તમે નતા કહેતા મને માથું ચડ્યું છે?
હજી એ તો હું આવ્યો તો હું નતો આવ્યો.
ચોકણ આયા હતા? તોય આયા નતા ઘેર પડી રહ્યા.
અલ્યા ચાલો ચાલો હાલો ચાલો, તમે નતો આવ્યો. કઈ કીધું?
તમે કોઈ ભૂત બીજું છો કે વાઠે વાઠે અમે ભાડ્યા નહીં હોય તમને?
અલ્યા ભાઈ તમારે આ વાકન મો તમે જે વખત હેજા ને વાતે વાતે એ વખત હું ચેડે ચેડે સાયકલ લઈને તમારે હું આવતો હતો ને યાર.
તો ચેડે શું કરવા આયા હતા?
હવે બકા આગળ તો
વાતો અભડવા, વાતો અભડવા આયા હતા?
એક્ટિંગ કર્યો
એક્ટિંગ કરવા? કોઈ પૂંછડું એક્ટિંગ આવડતી નહીં,
જૂઠું બોલે, પણ પહેલા આપણે આપણે ક્ષેત્રમાં ગયા હતા કે સાયકલ હેડે એમ છે.
હે
કોઈ પૂંછડું એક્ટિંગ આવડતી નહીં,
આમાં નહીં આવતી એક્ટિંગ યાર.
નહીં તો આવડતી ને તાણે. હવે તો બદામ જેવું મોઢું કરીને ખાલી બોલો છો, બીજું કશું આવડતું નહીં.
આ આ તારી ચેનલ, આ તારી હોટી આભાર, આ તારી ચેનલ, આ તારી હોટી અને હું મારો હેજો.
રવા દે ભાઈ મારા હી.
જવા દે ને, હાડો જવા દે.
આપણે પેલા પેમેન્ટનો ભાગ ચામ પાડવાનો?
એ તો પાડીએ, જવા દે ને.
એમાં તારા ને ફૂમતા કાન કોઈ નહીં લેવાનું. ઓને કેટલા ખબર હે?
કેવી એક્ટિંગ કરી મેં?
પંદર હજાર ઓના સડે અને ઓના સત્તર થી અઢાર હજાર જેવું વાયનું હોય.
હવે કે બોઘા કી એક્ટિંગ કરી મેં?
જો એક્ટિંગ હો ગમે તે કરી, તમારા સત્તર હજાર રૂપિયા દંડ થયો છે અને તમારા પંદર હજાર ભાગમાં આવે છે, તે બે હજાર રૂપિયા અમને આલ દેજો ઉપરથી કપાતે.
એમ.
ચાલો હવે સ્ટોરીનું વિચારો.
એ હું કે આપણા પૂરા હળગાવાની સ્ટોરી બનાવી છે,
તારા
પણ ગમે ના રે આપણે શું હતો
હા આગળ લે તારા પૂડા, આ પૂડાનો ભાવ કેટલો તને ખબર છે?
ના.
નહીં ભાઈ, પૂળો નોમ લાવશો જ નહીં.
એ વાઘો, હું કહું ખબર, આ જલાન ધોતી પહેરાયું હતો.
હા
જલાન ધોતી ગરીબ ડોહો હારો લાગો.
ભાઈ હું નહીં પહેરતો ધોત્યું, એને બાપડાને શું કરે
એટલે તમે નહીં હારા લાગતા યાર. આ રહ્યો ધોતિયામ ડોહો જબર લાગશે, ગરીબ ડોહો.
યાર, એને નહીં પહેરાવું.
ના ના યાર, હવે આજ કોક નવું કરવું છે.
આ તો નવું લાવો
એ ભાઈ મારે પેલા દંડ ના કાપતા હોય, એક એક રૂપિયો ના કાપતા.
ના એ તો પંદર
ભાઈ ક્યાં ડોશી મોજી છે યાર,
એ તો ડોશીમાં તો એ તો હક મરી જતા.
તે ડોશી મોદા હોય તમારે કોઈ લેવા દેવા નહીં.
સરકારી દવાખાના.
ક્યાં એમ નહીં મરી જાય તમે બારમાં નહીં આવો.
લાડવા ખાવા આવશે અમે શું કીધું?
જો વાઘા, તમને શું કહું છું કે ફોન તો આ પછી બારમાં પૈસા માગે તો નહીં મળે હો, તમને કહું છું.
હા એટલે ડોશી હોક મરી જતા આપણે કોઈ લેવા દેવા નહીં.
એ ડોશીને કેમ બોલી છે એવું?
એ સ્ટોરી નું કરજો યાર, આપણે અત્યારે
સ્ટોરી લાવો ફૂમતા કા, તમે કોઈ દાડો સ્ટોરી નહીં હાલી.
મન તો તોય નહીં આવે.
દંડ લખી દેજે ભાઈ.
હા, બસો રૂપિયા.
ભાજી ના પડતું કર એટલે પાર આવે.
એટલે જોવું કેટલું ઊંચું થાય.
મને છે
એટલે આ તો પણ શિકાર ચી રી કાઢે જ હોય આઈ.
એ
લડ્યા લડ્યા
આંખો છે, આંખો છે,
હું એ મેલ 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 મેલ
લડ્યા લડ્યા.
ખાલી તું અમરે
મેલ લે. હું હ હું હ મેલો. ઉંમર લાયક છો એટલે કોઈ હાથ નહીં ઉપાડતા એટલે
એ એ એક વાત એ વાત યાદ વાત યાદ વાત યાદ આવી વાત યાદ આવી. એ એમ સોરી આલો સોરી.
કાનો બોલી તને ખબર નહીં હું વડીલ છું કેવી?
એક એક એ વાના પર એક મને સ્ટોરી યાદ આવી ગયા. ફૂમતા કાન રીત એવી છે ખબર છે? સની દેવલ જેવી રીત છે.
હે, એવું લાગ્યું લે જય ડાયરેક્ટ ગયા.
હા, સની દેવલ જેવી રી નહીં.
હવે સીધો થાય નથી તો તાને સોડ્યું હતા એવું લાગ્યું.
આપણે પેલું ઘાતક પિક્ચરમાં નહીં સની દેવલનું કાતિયા વાળું દે લે એની સ્ટોરી બનાવશે.
એ
ઘાતક નહીં યાર, પેલો સની દેવલ નહીં હું ઓગળી ઘુમાવતો હેર્યું પેલો છોકરાને તેડીને.
પેલો જ નહીં.
હવે હવે
કાજલ ઇન હાથોને સિર્ફ હથિયાર છોડે હે.
ઈ ચો ઘાતકમાં આવે છે હજી?
છાલાવાનું નહીં ભૂલ્યા કેરું ને
હા
એ નહીં.
કાન.
ઓય પેલો મુન્ના વાળું.
હા,
અલ્યા મને તો મુનો આવે યાર.
મુન્નો આવે તો પેલો સની દેવલ તેડી નહીં બોલતો હોય.
અલ્યા હવે પેલું ક્યાં
હા, હું બન્યો હું બન્યો.
એ મન પાણી પાણી.
પોણે પછી આપણે પાવે. તમે હાલ સની દેવલ બનો ખાલી.
હા ચાલો, મારે પેલા પાણી તો પેલા બોખા
હું તે કોણી કશું નહીં, કોઈ લેવા નહીં થાય, બધા રોલમાં છે.
હાલ કટ ચાલુ કરજો આપણે હેડો.
હાલો ચાલુ કરો હવે ફટાફટ સ્ટોરી ચાલુ કરે. હેડ હું ઉતરત આવું સ્ટોરી.
શાંતિ ના છે લોબડા.
બોલતા જ નહીં મને આજ તો કહી દીધું તો મને હવે નહીં ખમું હું.
હા
વાઘો પછી હું સ્ટોરી નહીં આલું હો.
હા ના ના ઉતારવાની તું કહેજે હેડજે, ચાલુ કરાવજે લાય હેડ. એ ફૂમતા ગયા તમે સની દેવલ બનો હેડો.
હે
અને વાને કાતીઓ બનાવો.
અને હું
ના યાર, આ તો મારે.
પણ તમે સની દેવલ છો તમ તમાર.
અરે હવે સંજય એટલે તો કાજલ મારે તો ભૂખેડ્યો હતો.
હા
હું તમે ભૂખેડ્યો તો હતો નહીં.
પણ આપણે થોડોક જ કટ લેવાના, ભૂખેડવા નહીં આવતું જો.
એ ઠેલો લાય ને હું ઉતરાવું લાય.
આપણે બે
એ ઠેલો મેલ દે લે ભાઈ.
અમે ગુંડા
હોવે તમે કાતિયાના ભાઈ.
તું કાચા ને ભાઈ.
એટલે પણ એ તો હાથ હતા, તમે તો બે જ છો.
એટલે બીજા મહિના નાખેલા હતા
અરે બીજા તો મરી નાખેલા છે.
ચોથી વચમાં માર્યા છે એ વખત તો કાચે સોગન ખાઈ યાર મારવાના તાણી.
હાડો આપણે કહેવા કે એ તો જ્યાં બાર ગોમ.
હા એમ કેવું પડે ને કે બાકી યાર ખોટું ના ચાલે.
એડ આલ દેવું નહીં
ના તું કહેજે અરે ફોન તો કાકો એમ કે કે સાતો કોઈ એક સાથ મારૂંગા એ વખત તું કહેજે કે ભાઈ બીજા ચાર હાજર નહીં તો બાર ગોમ જ્યાં હે.
એ આવે એટલે વાત
હા હા એવું તાર કહેવાનું યાર.
હા તો બરોબર. ભાઈ હું એકલો તો મારી કોણ હોય?
હા ના
ભાઈ હું એકલો જ માર
ના, આપણે લડવાનું કટ નહીં અમુક.
તારા માર ખાવાનું.
અરે ભાઈ જે રીતના પિક્ચર છે એ રીતના છે ને યાર.
હું તો આ કે અમુક આપણા ઘરનું થોડું એક્ટિંગ ચાલે અંદર.
ઘરનું ઘરનું નહીં જોડવાનું.
હા રોડ ચાલુ કરે.
ચાલુ કરો.
એ તું એ બેસી જા લે મુન્ના.
અલ્યા હારું તો ના.
એ એટલે વાન યાર હોટી શીખર મરસી તો અંગાજ મોથા મેલવી પડશે.
ફૂમતા કા સની દેવલ હોટી લઈને નતો આવ્યો, હમણાં આવ્યો તો.
અલ્યા બંદૂક
ના મેલ દ્યો.
મારે આટલે બેહવાનું ને.
કચ્છું અંગાત લઈને નહીં આવતો સની દેવલ.
કેમ
એ તો ઉઘાડો બુઘાડો હોય એમણે
એ એ
તો પછી અલ્યો
ઉઘાડા કરશે હમણે.
ઓનો એ ભાઈ ઊભો કરી દેજો પેલા.
આ પાછી કાઢી નાખું પડું.
ના કાઢવું નહીં ને તમારી બોડી જોઈને પછી.
એટલે હાડકા દેખો એકલો.
પણ ભાઈ
એ
હડો.
આ યાર હમો નહીં જપતો કહી દો.
હડો, તમાર મુન્નો જાણે અમે પકડેલો.
અન કઈ દેજો
એટલે પણ
હો, પણ તમાર સની દેવલ નો રોલ છે હોય મારવાના બધા.
લોબડે. અરે લોબડે યાર બોલ બોલ કરે ગાડી ગાડી ના તને મેલો હમણે લમણે મમણે ફાન મન ઊંચા વાળી.
એ એ બસ ભાગો, હું કહું ને યાર, આ ડોહાન કાઢી મેલો ને ઘેર, એની જગ્યાએ બીજાને લઈ લેજો.
ના લ્યા, બીજા ના મેળ ખાય યાર.
એટલે યાર ખોટા યાર એક્ટિંગમાં યાર બગાડે અત્યારે મૂડ.
હારું ભાઈ,
ફૂમતા તમે નીકળી દો, ખરેખર નીકળી દો તમે ચેનલમાંથી, અમારે રાખવા જ નહીં.
ચેનલમાંથી જ કાઢી મેલો, હું તો કહું.
બીજો એક્ટિંગ કરતો હોય તો લાવી ગયો.
હા તો વાંધો ને, લાવી દે આપણે મફુ કાકાને કોક કરીને મને લાવતા રહ્યા લ્યા.
હા, તો એ તો કરશે. હા
આ માફુ કાકાને હું આડું ઢૂંગું પેલું કર્યું એટલે
અરે તમે તાર જે ડુંગર ડોભો ડોબજો, મફુ કાકા તમને ઓળખી તમે ઢઢનેલ છો ભાઈ.
શું
હા
સની દેવલ નો રોલ મફુ કાકા જોડે કરાવશો, તમે કહું તો રોલ કરો ને ખમી રીતે.
તાણે
ઓય
એને આ એને એક્ટિંગ જ નહીં આવતી, નહીં આવડતી.
બધું આવડે છે.
બધું તમારા કરતા સારી એક્ટિંગ કરે.
ચાલુ કરજો.
બોલ્યા બંધા પોલરા.
એટલે હમણાં હમણાં હતા
લડ્યા હો લડ્યા
હું.
લે એ એ દંડ બધાનો આ ત્રણેયનો કાપી નાખજે, પાંચસો પાંચસો.
હા
હવે હું નહીં આવ્યો યાર.
આ બે નો કાપી નાખજે.
હા, મારો દંડ ના કાપતો ને કે
તો આને હું પકડીને ઉભો રહું હોય
હા, કપાઈ જાય, કપાઈ જાય.
ભાજી ના છે હું તો
તાણું તમને મનાવાના હોય ઘડીએ ઘડીએ.
કાપ્યો
તો તો ઠેકડા ઘરમાં પડીને માર્યો પછી.
પેલા આપણે ચાલુ કરો, પછી બીજી વાત હેડો, પછી ચર્ચા
એમ તો પછી તો
આ પેલી કહેવત નથી કે
કરીએ બધી.
પણ
ભલે ભલ્યા કે કૂતરાનો સંગ કદી કાશી નહીં જાય, એટલે મને તો એવું લાગે છે કોઈ કહેવું નથી હવે વધારે.
હા, તો તમારે જેવા ઢાકા ને ઢાકા હોય તો ચોથી થાય પછી.
તાણે કડકણા સોના કડનારા.
કોને યાર વગાડી પાંચસો રૂપિયા કાપી દે એટલે એટલે તું પકડજે.
હલો
હું કેટલેથી આવું?
હવે ગમે એથી આવો કે યાર.
એ જો હવે વિડીયો ચાલુ થાય, હવે વાત ના કરતા હો, મહેરબાની કરીને બધાને કાઢી મેલ્યો.
એ બોલે હવે બોલે ને પછી
એ ફૂમતા કાકા તમને કાઢી મેલ્યો, હું ખોટી નાખી દ્યો.
આવ
જો વાપડો, આ જોણે મુન્નો છે બરોબર, પેલા તમારા ભાઈનો છોકરો હોય ને પિક્ચરમાં, સની દેઓલના ભાઈનો છોકરો હોય ને મુન્નો, હા એ
ભત્રીજો
હવે હલકાઈ ના માને કે મેલો બે હમણાં ફોન ના ન્યાસે હમણે.
રહ્યો. એટલે તમારા છે ને સોડાવા તમે આ, એટલે તમારે એમ કહેવાનું મુન્ના, એટલે હાર્યો આય અને તારા આય તારે કૂદી અને વાયને તેડી લેવાનો. ફૂમતા કાકા તમારો ફોન તેડી લેવાનો.
પિક્ચર જોયેલું મેં તો, મને તો ખબર હે.
ખબર હે યાર, મને ખબર હે, હું સંજીવન નો ફેન છું યાર.
જોઈ લો ને તમે. હા હા, તો તો હડો તાણ. એ ઓય ઉભા રે લ્યા. એ મુન્ના ઓય બેસી જા તું.
કેટલાથી આવું હું?
ના, મુન્ના હું પકડી રાખું હોય તને.
ભાઈ કાતિયા ઢોચી નાખો, એક કામ કરો, મને ચેડે ઉભો રાખો એટલે હું ગુંડામ ના આવું.
એ હું
આરે આડા આવીને ઉભા રે, કેમેરા આડા આય આડો આવીને ઉભો રહ્યો.
હા લે, હવે નહીં ઉભા રે.
એ જાડિયા બંધા ના,
તાણે
એ ભર એક મિનિટ. એ તું કાતીયો, તું ઉપર ચડી દા પૂડા ઉપર, એટલે હાથેર દેખો થોડો.
અમે આટલે
હા, એ તું ઓય બેસી જા વચ્ચે, ઓય વચ્ચે બેસી.
કોનું નામ શું છે? કોઠીલો
ઓય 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 રાખું.
એમ નહીં, એક હાથ પકડે, એક હાથ પકડી રીતના.
કાતિયા
કોઠીલો
ઓમ બે આવું ને.
હા હા બરોબર.
હા બરોબર.
લે હવે છૂટી
આવો હડો, સ્ટાર્ટ.
એ માર રોવાનું હન
રોય
સ્ટાર્ટ તો કેવા.
બરા સ્ટાર્ટ.
એ એ
એ કાચિયા,
એ ખોટો કટ યાર.
એ તું હાલ પેલા પુણ્ય ગોળ બોગા ના પાડે, હમણાં તું નહીં. ફૂમતા કાકા કાચીઓ નહીં કહેવાનું, મુન્ના.
મુન્નો કહેવાનું.
અને એ પેલા ઓમ સ્લો મોશનમાં હેડતા એવી રીત ના હેડો, સની દેઓલની ઘોડ થોડા હેડો.
પેલા જોકર જેવું હેડે હું તો કાકો.
જોવાને રિયલમાં તમારા છોકરાને મેં પકડ્યો છે, કિડનેપ કર્યો છે.
આ ટાઈપ જો જોણે તમે લડીને આવ્યા છો ને, હવે તમારે મુન્ના છોડાવવા જવાનું છે.
તો આ લડીને આવ્યો છો?
એ તો આગળ આગળ લડીને આયા હોય તો તમારે ઓમ કરવાનું, યા હાથની બોય ઓમ કરવાની.
લડવાનું હવે બોખા લ્યા. હવે હવે
ઓમ
આ રોતું ના લે.
સ્ટાર્ટ. ફૂમતા કાકા હાવ શું પેલા ઢીલા પાપડની ઘોડ હેડો તમે.
અલ્યા યાર, આ તો યાર ચી રીતની એક્ટિંગ કરે યાર.
એટલે ઓય સની દેઓલ નો રોલ કરવા હલાય જ નહીં યાર. રાજે તું કરજે. કોઈ આવતા રહો તમે.
મને કયા દે કે યાર.
પણ એમ નહીં, આટલો ચમ કે પેલો કાતિયાના ભાઈ ધોતિયા વાળા નતા, એટલે
એ હવે કરશી આટલો કઠો ભૂમતા હવે કમ્પ્લીટ.
હા
કાતિયાના ભાઈ કે ધોતિયા વાળા નતા.
એટલે એ તો સાલે સાલા યાર.
હા
અલ્યા આપણે તો દેશી બનાવવાનું એટલે સારા લે બોકા.
હા, તમે કમ્પ્લીટ આવો તો.
ના, હિન્દી બોલવાનું છે થોડું મોય. ઓય
તું લુગડા ના બગાડ યાર મારે.
ના એમ તો મને થોડું થોડું આવડે.
હા, તો હિન્દી બોલજો. સ્ટાર્ટ.
મુન્ના
આ
એ ફૂમતા કાકા
લે પણ આ મુન્નો યાર જોરથી બેહાય યાર, હવે ના બેહાય મુન્ના ને.
શું થયું? હા
લે તારા હવડા હવડા તો તાર જોડે થઈને ભૂર્યા નું ચીડી લે તન.
પણ યાર ઉપાડી નહીં કહેતા યાર, હું કરું એમ કરું.
લે યાર, યાર પાઘડી બાગડી બધું પડતું છે તું યાર.
મારી છે ભૂલ કાઢો, હું તો કમ્પ્લીટ એક્ટિંગ કરી યાર.
અરે હું તમને એક વાત કહું,
હા
ઓ
તમને છે ને યાર, અરે મુન્નો, અરે મુન્નો નહીં, આરો કૈડો છે. આ વાન નામ કૈડો રાખો ને. અરે ના પેલું નાનું છોકરું હતું યાર.
પણ ફૂમતા કાકા આપણી ટીમમાં નાના નાનો એ છે, હવે નાનું છોકરું આપણે ચોથી લાવવું?
તો આ તો યાર વાતો ભારે પડે. આ પોલરો આ તો મારું શું વધુ નહીં ને આડું ફાલે છે.
ફૂમતા કાકા મારી વાત સાંભળો.
બસ હવે વધારે ના બોલો, રોલ ના કરી.
એ બંધ થા તમે.
તું બંધ થઈ જા.
હે ને હાલમાં જોણે તમે સની દેઓલ સમજી લ્યો,
પછી જેવી જેવી તાકાત ના આવે શું કરવાનું?
તાકાત આવી જાય. એનું નામ લ્યો ને એટલે અંદર એનર્જી આવી જાય.
કોઈ વાયરો આવતો નહીં.
અંદરથી ફીલ કરો કે હું સની દેઓલ છું.
ફીલ કરો કે હું સની દેઓલ છું. ઓમ ઓમ રાખવાના પર
તું ઉપાય છે ફીલ કરીને ઉપાય છે.
વાહ લે, વાહ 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 ઓમ.
હે મલા
આ નહીં ઉપાડ્યો
જો
હે આઈ છે જુનૂન.
લ્યો, તમારા કરતા તે પાતળો. લ્યો
મને આમ તો કે ઘડી અને જી કાઢેલા છે ગલાસ ભરી ભરી.
તાણે
હેડો હવે કમ્પ્લીટ કરશી તો હેડો હેડો.
આખરી ઉપર જો વગાડી હોય કેળમ.
કઈયા પિયર જાતી હોય કરી ડોશીને પાછી વાળી કે જ નહીં.
સ્ટાર્ટ ભાઈ, હવે નહીં જવાનું હમા શેઠે. સ્ટાર્ટ.
મુન્ના
ફૂમતા કાકા પેલાના પગ ભોય લપડે છે, અધેર તેડો તોડો
તારા ફોફા મારા જેવડો છે, પછી શું થાય પછી એને
યાર ફૂમતા શું કરવાનું કહો?
તારા પગ આટલા વાળી દેવાના લ્યા.
ફૂમતા કાકા હોય ખરજ કઈડે પછી યાર.
મને એલા તેડી જ નહીં કહેતા યાર.
બેજે બેજે કમરમાં બેજે બેજે
તું બેહી જાજે, બેહી જાજે.
કાટ લઈ જઈ
મારી આખા અધેર ઠેઠ આટલે પગ લાંબા પડે તારે.
અધેર થાજે, ફેર થાજે.
અલે યાર ફૂમતો કાકા માર જેવડાઈને મને નહીં
ઉભો ઉભો ઉભો.
જો
ફાવતું.
તું તું અધેર થા, અધેર થા.
લે હવે કાટ લઈ દે જલ્દી જલ્દી કાટ
આપણે આટલે આટલે કટ લઈ રે, આટલે કટ લઈ રે.
ના ના એ એમ ના નકલી ના ચાલે યાર.
ના લેવાય યાર.
છોડી મે, છોડી મે, છોડી મેં ઘડી વાર ઉભા રહે તો. હા જલ્દી જલ્દી.
ના તમે પાઘડી હમી બોધો પેલા, પાઘડી હમી બોધી ના આવો.
હે
ઉભા રહો ઉભા રહો. આપણે છે ને આ કમરમાં તેડવા વાળો કટ છે ને આપણે પછી લેવું.
હવે
પેલા તમે હાલ આવીને ખાલી મુન્ના એટલું કહો, બરોબર?
હવે
અને નહીં તો આપણે વન કમરમાં બિહાર દેવાનો ધાવડી
એવું
ચાલે એવી રીત.
કટ લઈ રહી.
તો એવું કરો ને યાર.
ઉવે ઉવે. પછી વાપડો હારે જિન્નો થઈને આવશે, વહીં કમરમાં બિહારે ચેડ તાર આપવાનું.
હાલ નહીં આવવાનું.
હાલ નહીં, પછી ફૂમતા તમારે પેલી આ ઓમ ઓમ ઓગળી ભમાવાની, બરોબર? એ ઓમ ઓમ નહીં, ઓમ ઓમ. ખબર પડી હવે? હા જો હડો.
એ પકડ લે, એ હાથ પકડ.
મારા લાવવાનું.
ઉવા કમરમાં બિહારા ચેડ.
જે લે
સ્ટાર્ટ.
મુન્ના
બસ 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 સ્ટાર્ટ. ઉભા એક મિનિટ. એ હવે કમરમાં બિહાર દેજે ફટાફટ. બે જા લ્યા. આમ ઓટી મારવાય.
જલ્દી જલ્દી.
બસ આર્યો કટ આપણે ડાયરેક્ટ પછી ચેડથી લેવું કુદકા વાળો, બરોબર?
તો જલ્દી લઈ તો લ્યો.
હા હવે તું આમ સાઈડમાં રે.
લે લે કે પોલરાનો વજન કેટલો બધો.
સ્ટાર્ટ.
જીના
મારા મુન્ના તું મને હારી દે.
કાશીનાથ.
લે કાશ
આપણે ભૂમતો કહેવાના.
ફૂમતા કાકા એમ કહેવાનું.
હારું હારું હેડ, એટલે જ ચાલુ કર, એટલે જ ચાલુ કર.
ફૂમતા કાકા હમે ખુશી હોય તુમ્હારી બહાદુરી દેખકર.
જીગર દેખ કર.
બહાદુરી કહે છે ભાઈ.
હાર
તાકત
અનુભવ જોઈને અમને બીક લાગી એમ કહે છે.
બીક તો નહીં લાગતી ફૂમતા કાકા કોઈનાથી મને.
લ્યો
હારું બસ
અલ્યા યાર
સ્ટાર્ટ.
ફૂમતા કાકા અમે ખુશી હુઈ તમારી બહાદુરી જોઈને.
હા
તમને પણ આ ખુશી અને હશે.
બોલે ફૂમતા કાકા ડાબડી જેવું મોઢું કરીને દોત નહીં કાઢવાનો. હો અમે તમે સની દેઓલ નો રોલ આલ્યો, ક્રોધમાં ઉભું રહેવાનું છે તમારે.
એ પૈસા કાપી પૈસા કાપી નાખજો.
તું તું ભર જગ્યા ના બદલ.
તું અભણ
ભાઈ રોલ નહીં કરો યાર.
ફૂમતા કાકા તમારા મુન્નો
આ એક તો
ફૂમતા કાકા તમે જબર હાથના છૂટા થઈ ગયા છો.
હમણાં જ પડતી નહીં એટલે ભાઈ.
સાચું તું સન.
બે આવ્યો ભાઈ.
હમ
ઉંમર લાયક છો ને કાકો છો તો બધા મર્યાદા રાખી હતી ને એટલામાં રો, નકર ચિયક મેલશે ને કોનના મોળીએ નહીં તો ફરી દા મોટું મોટું એક તો ફરી ગયેલું છે ને.
દોત દોત હશે ને મોઢામાં એટલા બધા ભય પડ્યા હશે
એ આપણે પેલું ચાલુ કરાય, મને તડકો
મુદે અલી ફેર.
એમ નહીં યાર, સીધી દેવા
લાગે ભાઈ યાર.
ભાઈ.
વાળી જ કરે યાર આ તો.
અભડ એ ભાર ભાર, આ તડકા ઉપર મને યાદ આવ્યું કે જો ભાઈ તડકો લાગતો હોય ને તો તમે સુખ શાંતિ ઘેર રહી શકો. હવે અમારો પગાર ચાલુ થઈ ગયો, તમે તાર પહેલા ઊંઘી રહેજો તો ઘેર જઈ.
અમાર તો સારું, એટલા વધારે પૈસા આવશે.
હો જો તો ભાઈ તાર ખરા બપોરે ની મહેનત કર્યું, હિસાબ હિસાબ કોઈ ના મળે ભાઈ.
તમારે એટલા દાડાનો હિસાબ કરીને આલજો.
એ તું અત્યારે હિસાબની વાળી કર્યા
તું જાન યાર,
તાણી યાર તડકાની વાત કરે, અમને નહીં લાગતો તડકો હોય.
વાળો બેસજો ભાઈ કણ.
તું જાન ભાઈ ઉપર હવે.
એટલે બેસકી લે યાર, હું આરે ચેનલ માંથી નીકળી ગયો તો સારું હતું.
એ એ બલાડા, તું સોનો મોનો એક્ટિંગ કર.
ના
તમે ના બોલો.
હેડો ચાલુ કરજો ફટાફટ હેડો.
મને ચેનલમાં ગાડો તો એક જ નહીં રહેવા દીપા.
વાપડો વાપડો મારી વાત, તમે સની દેઓલ તો તમારે આર્યો બોલા નહીં તો તમારે ક્રોધમાં જ ભર્યા ને. આર્યો એમ કહે કે અમે ખુશી हुई फूमता काका तुम्हारी बहादुरी देखकर और तुम्हें खुशी होगी ये जानकर कि आज के बाद तुम हमारे જે હું કહેવાય પેલું
हाँ,
ગીરું
हमारे ग्रुप में काम करोगे।
ગ્રુપ में કા આપણે ગ્રુપ કહેવાનું લ્યા
આપણા ટોળામાં કહી દે લે.
ના, અમારા ગ્રુપ में કામ કરોગે એવું કહેવાનું.
ટોળામ ટોળામ
પછી તમારે કહેવાનું કે કાતિયા એ તાકત ખૂન પસીને કે કમાઈ હુઈ રોટી કી હે, એવું કહેવાનું તમારે. અમે
હારું લે જાની હતી હે કોણ મને.
લ્યો સ્ટાર્ટ.
ફૂમતા કાકા અમે ખુશી હુઈ તમારી બહાદુરી જોઈને.
અરે તાકાત રહી ની ખૂન કશીને છે કમાઈ હઈ રોટી કી હે.
યાર મારો કટ આવતો તો યાર
મારે આવા લ્યા.
પેલા ઓન પૂરું બોલવા તો દો યાર.
બોલવા દેતા નહીં વચ્ચે, ગેપ છોડવી પડે મારે.
ફૂમતા કાકા બોલવા દો કે હાલ પણ ઉભા થઈ રહ્યો સોના મના.
હારું લે લે
લે બોલે એટલે સ્ટાર્ટ.
ફૂમતા કાકા हमें खुशी हुई तुम्हारी बहादुरी देखकर અને तुम्हें भी खुशी होगी ये जानकर कि आज के बाद तुम हमारी गैंग में काम करोगे।
જય મારી વાત ભાઈ, તને પણ મારી.
हाँ
બસ એમ એથી રહો. એ એ તાકત ખૂન પસીના વીરી રોટલી વાળી
રોટલી વાળો ડાયલોગ આવ્યો.
અરે રોટલો કજ ના ચાલે.
રોટલી કહેવાની.
હા મોગી ને ખવરાઈ હુઈ રોટી કી હે,
સ્ટાર્ટ.
એ કાજિયા, આરી તાકાત રહી ની રોટલી રોટલા ખાઈને બધું બનાવેલું છે અને મોગિયા રોટલા ઘડિયાળેલા છે બરાબર. એટલે તારે કોઈ અભિમાન કરવાની જરૂર નથી ને કે બે મહિને લમ નહીં.
એ મોગીન ચો લાંબા નથી વચ્ચે.
કેમ
ખૂન પસીને સે કમાઈ હુઈ રોટી કી હે વીરી કહેવાનું તમારે.
એવું
ઓય તો પછી કે હે તમારે કે મેં તેરા યા કામ કરું કુત્તા બન કે ભોકું એવું કહેવાનું તમારે.
એવું
ઓય
કૂતરા બન કે રહું એવું.
જડો સ્ટાર્ટ.
અરે કાટિયા, આરી તાકાત ની આચાર કુચાર બધું ખાઈને બનાવેલી છે તાકાત. એ તો તું ભૂલતો હોય તો ભૂલી જાય બધું બરાબર.
માર તો આરા એ કૂતરો બની નહીં રહેવું એમ કેવો.
મારે તારા એ કોતરો પડી નહીં જાવ. મોટા મારે આ નામ છે લ્યા, આ મોટા મુન્ના લઈને હેજો.
મુન્નો એ ફૂમતા કાકા હજી તો બાકી યાર, માર ખાવાનું તો બાકી હે.
અને કોણ ખાય માર?
તમાર ખાવાની અમારા હાથ નહીં.
હે, કને કીધું?
અમાર મને ખબર નહીં કોની માર ખાવાની.
લોબડા.
હા, પટી ગયું વિડીયો.
એ વાઘો હીરું ચાલશે યાર, કમ્પ્લીટ આવ્યું.
હા ચાલશે તો દેશી તો
અરે આપણે દેશી
હવે
ચાલે યાર.
ચાલે યાર.
લઈ લો કટન.
હવે ફાઇટ લઈ રહ્યો, ફાઇટ ખાલી.
એટલે આતર કુચર તો પણ પબ્લિક ભાઈ કે આતર કુચર શું હોય
એ તો અમે
પબ્લિક, અરે પબ્લિક તો યાર
ચાલે લ્યા.
પણ અરે અમે નાનપણથી આળો ને પાળો મોટા થેલા ખાઈ ની યાર, કશું સ્વાદની ખબર હોતી નહીં એટલે.
હતા ને.
હવે ડાયરેક્ટ ઓનાથી કટ લઈ લે તું.
ખાના થઈ
હવે ઓનો ચિયો બોલવાનું કટ આવ્યો?
હવે મારવાનો કટા ડાયરેક્ટ.
ના મારવા કટ નહીં આવ્યો હાલ.
આમાં મારવાનું નહીં,
તારે કહેવાનું કે અમારી ગેંગ में કામ કરોગે તો રૂપિયા પૈસા
ના પેલો
રૂપિયા પૈસા ઇજ્જત
મિલેગા નીરી બધું
ઇજ્જત હોગી.
મિલેગી.
ઓવે.
લોગ ડરેંગે તુમસે.
હા હીરો કહી દે. હા હીરો કહી દે.
ગાય ગાડી યાર, મન તો યાર હવે યાર મન તો થાક લાગ્યો.
સાચી યાર. સ્ટાર્ટ.
ફૂમતા કાકા हमारे एकड़ काम करोगे तो रुपए पैसे मिलेंगे और इज्जत होगी तुम्हारी। लोग बारो यार, लोग डरेंगे तुमसे और नाम होगा तुम्हारा,
એ અલ્યા એ સતરે સતરમાં મારું નામ છે, મહેલે મહેલામાં મારું નામ છે. અને તું કહેતો હોય ને કે તમે મારા એ હાજરો, તું કીધો લેબડો પાડું, તું કીધો સાર વાટવા જાઉં, તું કીધો શેઠા કોતરવા જાઉં, તો ભૂલી જાજે તું વાત કરી છે.
ऐसा ही समझो।
રોવાય રો રે હાજ્યા.
ફૂમતા કાકા પસ્તાએ.
ઉભો રે એક મિનિટ. હવે તમે આ મુન્ના લઈને હેડતા તો આમ પછી તારે એમ કહે કે હવે ફૂમતા કાકાને મારવા પડશે. હવે આપણે યાર એને બધું ગુજરાતી બોલે, હવે ગુજરાતીમાં જ લેવું પડશે.
આ તો બરોબર
મને તો હિન્દી આડે.
તારે એમ કહેવાનું કે હવે ફૂમતા કાકાને આપણે મારવાનું વિચારવું પડશે, બરોબર?
બરોબર.
જો તમે મુન્ના લઈને હેડતા તો સ્ટાર્ટ.
હેડો મુન્ના.
હવે ફૂમતા કાકાને આપણે મારવા પડશે.
બસ હવે પેલો કટ લઈ રહી હડો તેડવા વાળો.
એ હવે આવી જા મુન્ના, તો હુઈ જાય જલ્દી. હરખું કરો,
ના ખાલી આપણે બેહારીનો કટ લઈ લઈએ.
ના લે યાર, કૂદકો મરાવો પડે યાર, સારું ના લાગે મેજિક સાથે.
હારું ના લાગે ધલા.
હારું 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 હારું.
અરે તું મારવા વાળો કટ હતો છે પણ
આ મુન્નો રહ્યો ને, મુન્નો આટલાથી કૂદકો મારશે ને એટલે સ્લો મોશનમાં હવડે હવડે થઈને ફૂમતારજીની કેડમાં પડશે તઈ
હા
હા તો એમ લઈ લ્યો હેડો.
મેજિક સાથે. લે
ધલા તો બધું શોર્ટમાં પટાવવું યાર,
એટલે યાર મુન્ના ના ખરચ ખાઈ જાય એવું યાર.
અલા બેસી સોની મની ઓમ.
બધું કઈ પૈસા કમાવા હોય તો
લે ફૂમતા કાકા મુન્નો કો આઈને.
એટલે કે ઊભું જ રહેવાનું છે.
હું એકલો પૈસા
ઉભા ઉભા રહો ખાલી.
હોવા હોવા ઉભા રહે.
કૂદકો મારીને બેસજો ડાયરેક્ટ.
એ ચેવો કૂદકો મારે હો,
માથા પર ચડી બેહવાનો નહીં.
મુન્ના
ઉભા રોકી પણ સ્ટાર્ટ તો કહેવા દ્યો. સ્ટાર્ટ.
મુન્ના
એ જ્યા
એટલે એ ફૂમતો કાકા નો ઓછો મેકાઈ જઈ.
અરે યાર, એટલે વાજ્યું યાર.
એટલે પેલા મુન્ના ગાટકી
મારે ક્યારે
અલ્યા અલ્યા એમ ચો નાખે છે,
એ એમ ના પકડ, એમ ના પકડ.
ક્યારે ભાઈ ગઈ ભાઈ, ક્યારે ભાઈ ગઈ?
ઉભા કરજે. ના ભાગી કશી, ઉભા કરજે.
ઉભા કર, ઉભા કર, સીધા ઉભા થઈ જાય.
તું ઊભો થઈ જા કે એક તો.
લે ઉભા થાકે તું.
એટલે યાર બાજુ મને
અરે અરે ક્યારે ભાઈ ગઈ?
બસો ઘૂમતા કે આવું ખેલ કરો યાર.
લે આવો ચો કૂદકો મારવાનો હતો.
એ ફૂમતા કાકો નમી ગયા લે. હા, એ
કુમતા કાકા નાટક ના કરો કે વિડીયો પટાવવાનું છે.
ફૂમતા કાકા,
મારે કશું નહીં થાય,
ઉભા રહેજો, ઉભા રહે, લે પકડજે.
એ આપણે એમ આપણે ના
એ
કશું નહીં થાય,
કરાય,
એ
હા
ઊંટ વૈદું ના કરાય તમારે.
એ જો જોઈ લ્યા.
કશું નહીં થાય.
એવું ના હોય લે, અરે નસ પકડવાની હોય, આપણે ઓમ કરો ને એટલે હમી થઈ જાય.
પણ આપણે ના આવડતી હોય તો ના કરાય.
એ આમાં શર્ટ બગડી.
હા
અરે
એટલે જા કે યાર ઓયથી તારું સોટા. ફૂમતો કાકો ભાઈ જાય નહીં જોતો.
લે ઉભા કર
આ દુખે છે લ્યા,
આવું ના કરો, આવું ના આવું કરો યાર.
કી લે કુમતા કાકા
એ
પછી
ઉભા તો
ફૂમતા કાકા ઉભા થો.
દુખે છે
પણ મને
કદી
લ્યા, દુખે છે લ્યા.
જોવા તો દ્યો ભા.
કેટલા દુખે?
હા, આટલે આટલે ખૂણામાં.
ઉભા રહેજે, હું ચેક કરું, ચેક કરજે.
એ જો ઊભા રહેજે, બરાબર.
વાની યાર આવા ખેલ નહીં મતી.
એ આ તો ઉપાધિ કરી યાર. આપણે પેલા ચેડી મકોડો નહીં આવતા, એમાંથી એક મકોડો આમ ખસી ગયો.
હા
આમ લાઈન હોય ને એમાંથી કોમ સાઈડમાં જતો રહ્યો યાર.
હવે તું ચો ડોક્ટર થી ની ચો
આ દેખાય યાર, બૈરામ ચોખ્ખું દેખાય યાર.
આપણા આ જોવા દે જો.
જો જો છૂટા આવી તો
ની ચો છૂટા મકોડા ફરે છે.
એ એ વાઘુ ઓલે ખાડો પડ્યો,
ખસી જાય, ખાડો પડી
હા
ખાડો પડી રહ્યો.
ગયો યાર.
જો.
જો તું કેડમ જોઈ છે ને.
આ
શું કરશે હવે?
એક કામ કરો, ડોહાને હેડો દવાખાને લઈ જાય યાર.
એટલે આ તો હવે શું કરવાની, આ ડોહલા બોહલા છે
ચેનલ ના ખર્ચે યાર ભોગવી લે. બીજું હું તાર થોડા ઘણા
ના પણ એમ નહીં, એનો વખ નહીં યાર, પેલો એવો બેઠો
ચેનલમાં રખવાય જ ના યાર.
અલે
કેડમો.
આ ઓના વોકી યાર.
અલે યાર મને તો એક્ટિંગ કરાવી, મેં તો કરી.
ઓને કાઢો લે, કાઢી મેલો યાર.
એ ઉવા એ બીજું બીજું આ બે ઉઠાવજો,
એ ધાડો ધાડો ને
આ બોલ મારે
અલ્યા
નકર ઝેર ફેલાઈ
ભાઈ હું તો
દુખે છે લ્યા,
જાય શરીરમાં, ડોહો મરી જાય.
હાડ વેદના અહીંયા લઈ રહી હડો.
હા તો એમ જ કરવું પડશે ને, હાડકું પોછરું કરાવવું પડશે. એ જલ્દી ભાવ હેઠ
ઉપાડજો ઉપાડજો.
એ એ ફૂમતા કાકા મારી ભૂલ થઈ ગઈ હો.
દુખે છે લ્યા,
હડો.
દુખે છે લ્યા.
એ તું પેલા થેલા ને બધું લઈને આ ફટાફટ જાય.
જલ્દી
એ ભૂમતો કા જીવસી
અલ્યા.
તાણ વિડીયો બનાવવા આવે ને તાણ ગમે તે
લે.
જીવી જાય.
ગમે તે કરી છે.
અરે બંધ થાય કે તને વિડીયો ની પડી મોણા આખો મરી જાય તો હમણાં ઘેર જવાબ આલ છો ગમો તાણે.
અલે મને તો મને તો બારમા ની બીક લાગે, ભોડે આવશે તું કરશું.
અને અલ્યા પેલા મફુ કાકોની વાટ જોઈ રહ્યા તો કોઈ થાય નહીં તો આપણી આબરૂનું શું થાય યાર.
હા સાચી યાર.
હેલો, એટલે વિપુલ બજાર રે, એટલે કેસ લખાય છે કે હાઈટ વેદના આઈએ? ઓય યાર, અમાર તો યાર એક એક્ટર પડી ગયા હી.
ઇમરજન્સી.
એ હારું હારું હારું, જલ્દી લઈ રહો હડો.
હા, મારું sb HINDUSTANI. હા.